હા, અહીં ઊભી રહેવાનું. સારું છે, તો દેખાતું નહીં છે. મોટું બધું ખરા ગભરાઈ છે બાપરે. હું તો ફોન કરવા દે પેલાને, ફોન ઉપાડતો નહીં.
થોડું જોરથી બોલવાનું.
એટલે ઉપાડ કે ફોન છે નહીં ઉપાડતો? ફોન ઉપાડ લ્યા. એટલે આ ફોન નહીં ઉપાડતો, આ નહીં ઉપાડે ફોન. પોણી બોણી પીવા દે મને તો.
પેલા આવવાની તૈયારીમાં.
એટલે આ ફોન ચેમ નહીં ઉપાડતો? ડેકી મેલી રાખ્યો શું? અને તો ફોન કંટાળી બેવા દે મન તો. આવશે.
હા જાડી.
હું તને ચારના ફોન કરું છે, ફોન નહીં ઉપાડતો.
અરે ફોન સાયલેન્ટ બકા, મને ખબર નહીં.
હા, આવું કરવાનું? તું મને દર વખતે આવી રીતે બોલે બોલે ઊભી કરી દે.
તાન ચેવું કરવાનું? હા તો એમાં થયું જ્યું.
તો એવું જો લે, આવી રીતે આવી રસ્તા ઉપર મને ઊભી કરી મેલા હતું.
હા તો તને કોઈ પકડી ગયું?
કોઈ પકડી ના જાય, પકડી જાય તો
કોઈ ઉઠાઈ ગયું? અરે ના ઉઠાવો, કઈ માર ન માલ દેવાનું, ખાલી ઉઠાવો તો વેચી મારશે.
તારું નામ આલ દે ને એટલે કેવા આયરો આવે એમ.
હવ
હે ડેર ગોડા, એટલે તૈયાર થઈને આવું ને તો બધા આજુબાજુ દેખ દેખ કરે મને.
હારું. હા તે ભલે દેખવા દે કા,
મને શરમ આવે.
એની શરમ આવે.
બોલ બીજું કે શું કરે હતું?
હું કહું કોઈ નહીં અટારે હોવા
હમ કેમ રખડા?
ત્યાં શું કરું?
ક્યાં જોયો તો?
આ એક જગ્યાએ હે ને ભેંસની દલાલી કરવા જતો.
એવું?
હોવા
ચાલ તો આપણે બેહીએ અંદર કશે. હોય તો છે રોડ ઉપર જો ને વસ્તી આવતી ને જતી બધી જોવો આપણા.
તો બેહવાનું હોય ને.
અંદર બેહીએ કશે તેલ બેઠા.
હા તો આપણે આટલો બોર્ડ મારી દે તાર મોટા બાગર કે મન જોવાનું નહીં.
રેડ ના હોય એવું કોઈ બોર્ડ ના મારવાનું હોય. આપણે અંદર બેહીએ કશે કઈ તો એક્ટિવા ઉપર વસ્તી જોવા આવતી ને જતી.
હા તો પછી તાને જોવા. હા લે આ એક્ટિવા મેં લઈ આલી હતી એમ તે ચેવું કરી નાખ્યું.
ઓહો, તે તો થઈ જાય એવું. એક્ટિવા તો એવું જ થઈ જાય ને.
કદર જ નહીં હો તને મારી.
ઓહો, તને આ મારી
હોવા મને તો જબરજસ્ત કદર.
તો જુઠ્ઠા
હું જુઠ્ઠા તે આમાં ઘડીએ ઘડીએ આવું.
જુઠ્ઠા
આ પાડી એક તો તારો હાથ બહુ વાગે મને તારે.
વાગત ને બસ કટ કરી બોલા.
હેડમાં
હેડમાં હેડમાં એટલે મોઢો આવે ને પાછો હેડમાં હેડમાં.
અરે પણ જાડી મારે છે આમ વાગે હોય.
તો મારું નહીં તો શું કરું?
અરે પણ શરીર એક તો મહેનત કરી કરીને આવી રહ્યો ને માર માર
તો મને કેટલું પણ બિહારી જ મેલે તું જાણે તારા આવે એટલે.
એ તો બેહવું પડે.
હા, જઈએ જઈએ જલ્દી. 50 જણા પાડી જાય એટલે હવે કે હેડ જલ્દી, હેડ જલ્દી.
અરે ભારી જાય તો શું થઈ ગયું? પ્યાર કિયા તો ડરના ક્યાં, ધોકા પડે તો કરના ક્યાં.
હા, હલવાઈ ગયા પછી કર નાખ્યા. સાચી વાત ને?
હા,
હલવાઈ જઈએ પછી કે અને આજ તો મારી માને પાક્કો વેમ થઈ ગયો કે હું નીકળ્યો ઘેરથી.
હલવાઈ ગયા તો હલવાઈ ગયા. તો તને ખબર ના પડે, બુદ્ધિ નહીં કુ?
પણ તું ફોન ઉપાડતો નહીં. એક વાર નો કહી દીધો કે મળવા આવજે, એના પછી તારો ફોન તો ઉપાડ. તું ફોન ના ઉપાડ પછી મને એમ થાય કે અહીં આવીને રાહ જોઈશ તું મારી.
પણ તને ખબર નહીં કે હું મળવા આવવાનો જ છું ટાઈમ ટુ ટાઈમ.
તો એટલા તો પછી આવી હું રિક્ષ લઈને. આજ મન માર માં તું જોજે, મને હે ને મારી માઈને અડધી કરી નાખશે.
હા, તો હું તાર માં સમજાય
શું સમજાય?
સમજ છે તું તાર માં
શી ખબર નહીં સમજે તો મને મારશે તો.
નહીં સમજત કશું ને.
તું નાઈ ના જતો એક્ટિવા લઈને, ના મારો તો લાગે યાર.
ના ના ના, હું ના તો શું લે. પેલા દાડા આપણને બાગમાં પકડાતા હતા, આપણે બે હંગાત ના આવ્યા હતા ને, એકલો ના આવ્યો તો સાચું બોલ.
ના તે હંગાત લઈને ના
હા, તો હંગાત આપણે દોડતા દોડતા જઈશું.
આવું કરવાનું, વજન જોઈને તાર મને આવું કરવાનું.
પણ થોડો વજન ઓછો રાખવો પડે, ખાવામાં થોડું ધ્યાન રાખવું પડે.
આમ ઘર રાખતો તું કેમ લાગે?
આમ તાર બાજુ બેહો ને તોય મને અમુક વાર બીક લાગે કે ઘર તો બરતો જ નહીં મારે ને.
તે શું કરીશ તું હવે? એવું લાગે કે તું સટકી પડીશ, મને તારા વિચાર તો એવા લાગે.
ના સટકું તો ના, સટકું ના, સાચું ના સટકું.
સાચું કે? હા, જો કેવી મસ્ત જગ્યા હે
ઓ આપણો ભાઈ રોજ બેહવાય છે. તારી માં તો નહીં આવવાનું હોય.
ને. મને શી ખર આજ તો લાગે, પણ તારા માટે તો હવે શું કરું, બધું જોખમ લેવું પડે. આપણે જઈએ.
હેડ એક્ટિવા પર બેસીએ, પણ ટાયર બાયર તૂટી જ દીધા ને.
તાર ના તૂટે લે, તારે તૂટતું હશે? વાત છે બી કર.
તારો વજન જોઈને મને એવું લાગે,
એટલે તું મારો વજન કાઢે ચેમ પડ્યો આખો દાડો?
પણ જો તો ખરા થોડી લિમિટ કરે. હવે ખાવાનું થોડું માપ ખાવાનું, એક ટાઈમ જ ખાવાનું, એક ટાઈમ નહીં ખાવાનું.
એટલે તું તો લાગે તાર ઘેર લઈ જાય, મને ખાવા બાવા નહીં આપો.
અરે બે ચાર ટાઈમ આલે ખાવાનું, ચાર ટાઈમ.
ક્યાં થાય?
હવ આપણે પેલો બેસન તબેલો હોય એમાં જઈને ખાવાનું.
એટલે
અલ્યા અરે જાડી વાગે, હું માર માર નહીં કરવાનું.
વાગા વાગા વાળા. બોલ તું કે
બોલ હું ક્યાં ઉભી રહી, અવાજ જોવા દે.
જોઈ લે, મને ડબલ સ્ટેન્ડ કરી દે, ડબલ સ્ટેન્ડ કરી દે મને.
અવાજ છે, આગી જા.
ઉભો રે, ઉભો રે, ઉભો લે જા,
એક તો જગ્યા ચલી રોકા હે. હવે બે જા, નહીં પડે અને પડે તો સારું.
લે બસ. અને તું ઉભો રે,
હવે હું તો ઉભો રહે. બોલ,
ઉભો રે, ઉભો રે. બોલ બીજું કે તું આ માટે કોઈ ગિફ્ટ કેમ ના લાવ્યો?
હું તો તું કે હવે ગિફ્ટ.
હું તો આ માટે લાવી એક વસ્તુ પણ ઘરે ભૂલી જઈ. મારા મમ્મીથી હંતાઈને હંતાઈને આવી.
હા, હું એ ઘેર ભૂલી ગયો.
એટલે હું તો મારા મમ્મીથી હંતાઈને આવી
હા, તે હું એ મારા બાપાથી અંતે આવ્યો ને તો હું એ ભૂલી ગયો.
એટલે ઘેર ભૂલી ગયો.
હવ આવતી વખત કોક લેતો આવું હેડ. શું લાવું?
સાચું?
વજન કોટો લાવું?
હવે હું તને આવતી ફેરથી મળવા જ નહીં આવું. મને તારથી મને હવે મારે તાર જોડે બોલવું જ નહીં, મારે બોલવું જ નહીં તાર જોડે.
અલે હા હા, જાડી આ તો એ જ લે. આવું ના હોય ના, હું મને લીધું ને.
પણ તું મને જાડી કે તો ચાલશે, પણ તું આખો દાવ મને ને એવું ના કર.
હારું, નહીં કરું બસ.
જેમ તેમ બોલ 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 કર. હું નહીં આવું હવે તને મળવા.
આમ નહીં. ના ના, આવજે બસ. હવે કશું જ ના કરું, એક શબ્દ ના કરું.
સાચું સાચું આ બકો સાચું.
અરે અરે અરે, સાચું, આમ નહીં કહું.
બોલ બીજું કેવું ચાલે કે?
તારે કેવું ચાલે?
મારે ચાલે જાય હવે થોડું ઠીક ઠીક.
એવું પેલા બેન કોણ કેવું જોવો આપણી બાજુ.
હા, એ તો બધું આવતા જતા જોઈ જાય, તાર ટેન્શન નહીં. હું નહીં બેઠો આવડો મોટો.
એટલે પણ મને બીક લાગે, કોક આવી રીતે કોક જોતું હોય ને મને બીક લાગે,
અરે કોઈ બીવા નહીં, હું નહીં એટલે આવડો મોટો.
મને બીક લાગે પણ કોક જો.
પણ બીવાય એવું કે હું નહીં બેઠો.
અલી તું શું કરે છો હોય?
હા એટલે
હે, તારો બાપો એટલા દિવસથી કહેતું તું કે આ તારી છોડી બહાર જાય ફરવા બહાર જાય, હું માનતી નહીં હતી. આજ હું તને પકડી લીધું. શું કરવા આવો હોય? એને હંગાત રખડવા આવે છે?
અલ્યા હાચું કહું તારી મમ્મી?
મમ્મી આ તો હું ખાલી મારા દોસ્ત, બીજું કઈ
લઈ જાય છે, તને ખબર પડે છે? આ તારા હંગાત લગ્ન કરીને પરણાઈને લઈ જશે?
હોવા હું લગ્ન કરવાનો માસી, તમે એવું ના સમજો.
લગ્ન કરવાના મમ્મી.
હું આના હાચો પ્રેમ કરું.
તારે લગ્ન કરવાનું, તારે બાપને ને તારી માને મોકલ કે હોય મારા ઘેર.
મારા બાપા તો ને જો આખો દારો કોમ કરે ને તે નવરા પડતા નહીં.
હા હા, એટલે તારે આવવાનું એકલું એને પરણાવવા?
હું જ છું ને, સમજી લો. હા તો હું જાય ને પહેણવા, તાર મારા બાપાને થોડી પહેણાય.
હા,
તે માતાજી હું તમને પગે પડું, હું આને પ્રેમ કરું બરાબર, આને હું પહેણવાનો હું જોડે.
બીજી વખત જોઈ ના લઉં નહીં કોઈ ધોકો લઈને ઉપાડીને એવું મારું એવું મારું ના, સમજી લેજે.
જો તાર મમ્મી ધમકી આલો પછી મજા નહીં આવે, સમજાય દે.
મમ્મી એવું ના કે ને, મને પ્યાર કરે.
પ્યાર કરે એવી રીતે પ્યાર કરે.
જ કોમ કરાવે એ તો માજી એમણે ખાલી બેહવા આવે એટલે કોમ ચો કરાવું
પણ શું કરવા કોમ કરવાની ની જરૂર છે?
પણ એના પપ્પા ને બધા બહુ સારા, ખેતરમાં એની મમ્મી ને બધા હોય, હું કામ કરું એમનું.
એટલે તને ખેતરમાં કોમ કરવા જવાનું?
ઓહો મમ્મી, એમના ખેતરમાં થોડું એ તો હું મારા ખુશીથી કામ કરું, એ નહીં કહેતા મને.
શું કરવા?
તાણ.
પણ અમે નહીં મોકલતા તને ખેતરમાં કોમ કરવા, તો તું શું કરવા જાય છે?
તે એમાં તો આવી જાડી કરીને મેલી, થોડું ઓછું શરીર રાખવાનું હોય, કોમે નહીં કરી.
કોઈ નહીં, મારી સોડી મારા જેવી છે, મારા જેવી મારી સોડી.
અલા એ તો હું મારા મમ્મી ઉપર ગઈ, મારા મમ્મી જો તો તું મારા મમ્મીને જો.
તમારું ઉપર જઈએ એ તો લાગી મને તો જોઈએ.
ત્યાં હું નહીં દેખાતી?
આજે તમે કોમ કરો, પણ હું કહું હવે મારવાન જે લગ્ન કરવાના હું લઈ જઈ, સમજો તમે.
ત્યાં પછી હા હા,
તમે આજથી મારા હા ઓકે પગે પડું બસ.
ના, મારી સોડી નહીં લઈ જવાનું, બોલાવવાનું જ નહીં.
હું બોલાવે
રાહુલ માં નહીં જવું
ના, નહીં બોલાવવાનું.
પણ તમારે સોરી મારો વગર નહીં રહી શકતી, તમને ખબર નહીં
મમ્મી, આવું ના કર ના.
ના, બીજી વખત મારી સોડી નહીં મળવાનું, ખેતરમાં કોમ કરાવવા નહીં લઈ જવાનું.
પડતી.
તને મજદૂર નહીં મળતા મારી સોડીને ખેતરમાં કોમ કરાવવા લઈ જા.
હારું ખેતરમાં કામ કરાવવા નહીં લઈ જાવ, પણ મને સોળા તો ખરા, હું મોકલું
ના
રાહુલ,
5 મિનિટ બેન મોકલું. પણ
ના, નહીં મોકલું.
રાહુલ.
હેડ ઉપર છોડી દે મારી સોડીને, છોડી દે,
જો તાર મમ્મી આવું કે પછી મને ના કહેજો.
છોડી દે મારી સોડીને, નહીં લઈ જા.
પણ તમે શોધો કે પણ
ના, ખેતરમાં કોમ કરાવવા લઈ જશે મારી સોડીને?
નહીં લઈ જાઉં ખેતરમાં કામ કરાવવા નહીં લઈ જાઉં.
હું નહીં લઈ જાઉં. ના, છોડ મારી સોડીને.
અરે પણ અમે 5 મિનિટ વાત કરીને આવી જઈએ એવું. હા હતા ગઈ નતા બેઠા, હવે 5 મિનિટમાં હું જતું રહેશે.
ના, બિલકુલ નહીં. આ તાર ઘડી હું હતી નહીં ને એટલે હું આવી જઈ ને શું અમો.
પણ હવે 5 મિનિટ બેહવા દો કે પણ હું જાય તમારું.
ના, મારી છોડીને છોડી દે, છોડી દે ને જતો રહ્યો અહીંથી. ફટ લઈને હેડ ઉપર અહીંથી, ચાલ નેકળ અહીંથી, નેકરી જા.
હેઠ હેઠ જલ્દી હેઠ જાડી જાડી
કીધું ને તને નેકરી જા અહીંથી. તું બંધ થા, નાટક કર્યા વગર નહીં જવાનું એના જોડે.
જાડી આઈ જા.
એને નહીં બોલાવવાનું, મારી છોડીને બોલાવતું ના, બોલાવતું ના.
અ જાડી, અ જાડી, તારી માં તો મારવા માંડી, હું જવું હોય એક્ટિવા લઈને.
તને કીધું ને, તને કીધું ને એને નહીં બોલાવવાનું.
જાડી મારો માર નહીં ખાવી, તું ખાય એકલી એકલી વાર.
નાટક કર્યા વગર નેકળ અહીંથી.
એ હેડો.
નાટક નહીં કરવાનું, એના જોડે નહીં જવાનું. જો માર પડી નાઈ ગયું ના, જો નાઈ ગયું સમજ્યું?
ઓહો.
તે તારો સાથ આપશે જિંદગી ભર?
ના, અરે મને માર પડ્યો તો નાહી ગયો.
કદી નહીં આપે. એના જોડે જવાનું જ નહીં તારે.
હવે નહીં જવું મમ્મી હો, સાચી વાત.
હા, જતી ના, નહીં કહો. હા, ટોટિયા ભાગી નાખું.
ના, નહીં જવું હવે, હેડ.
હા, નહીં જવાનું એના જોડે.
હે, મારથી ભૂલ થઈ ગઈ, હેડ આપણે જતા આવીએ.
હા, જો તને છોડીને જતો રહ્યો.
હા, હેડ, હું મારું એક્ટિવા લઈ લઉં, આપણે ઘેર. હવે નહીં એનું નામ નહીં લઉં હાહરાનું.
હા, ઘેર હેઠ, ઘેર હેઠ.
એ
હા, એના જોડે બીજી બીજી વખત જવાનું જ નહીં એના જોડે.
હા, નહીં જવું હો, હેડો.
આવે ને બીજી વખત તો ટોટિયા ભાગી નાખું.
હા, નહીં બોલાવું હવે એને.
નહીં બોલાવાનું જ નહીં ને.
હું મને માર પડ્યો તો કેવો નાહી ગયો, બચાવાય રહ્યો.
હા, કેવું ના આવી ગયું? નહીં તો એને માર ખાય એ તો ઊભો રહીને.
સાચી વાત. બસ.